પહેલા લાલ કલરના આ કેટલાના હશે?
કયો? આ આ ચૌદસો પચાસ.
આ વાલા, હા. હા. અને બાજુ?
આ સોળસો પચાસ.
આ આ કઈ કોટ આ કઈ કોટન છે?
આ ગરારા.
પેટર્ન છે?
આ ગરારા છે.
એવું છે? બે ચાર ખાલી મને ઉતારીને બતાવો ને કઈ કઈ.
જો આ ગરારા.
આ ગરારા છે.
હા, જો જો
આનો દુપટ્ટા બતાવો ને.
દુપટ્ટો આવશે.
દુપટ્ટાનો મસ્ત.
હમ
ઓ અને પછી આ વાળું?
હા, કયું? આ બાવીસો પચાસ, બાવીસો પચાસ.
હા, બાવીસો પચાસ.
લેવો હોય ભાવ થઈ જશે. હા,
ઠીક છે.
બીજું શું ઉતારવું છે? એટલે આ ઉતાર રહેતું નથી. લ્યો, કયું કયું બીજું બતાડું છું?
और ये વાલા?
કોણ સા એ વ્હાઈટ વાળા?
હા,
અઠરાસો પચાસ.
થ્રી પીસીસ છે.
થ્રી પીસ છે, થ્રી પીસ પ્લાઝો આવશે.
ઓકે, અને આ વાળું
કયું? આ પેર છે, પેર આવશે. જો,
કેટલાનું છે?
સોળસો પચાસ.
ઓકે, અને છેલ્લું રેડ વાળું કેટલાનું હશે?
કયું ઓલું?
હા, આ બીજું નહીં?
પચીસો પચાસ.
ઓકે, અને પીલું?
પચીસો પચાસ. ભાવ થઈ જશે. હા,
ઓકે,
લઈ જાઓ. જો આ બધા ગાઉન છે.
તો બતાવો ને માસી.
જો આ ગાઉન છે, જોઈ લો. પાછા અહીંયા આગળ મીડિયા વાળા મોકલજો, ગરાગી મોકલજો પાછી.
હા,
આ જો
આ કાંઈ કોટન છે.
મલ કોટન, મલ કોટનમાં આવશે.
ઓકે,
બીજું જો, બીજું આમાં આવશે. જો
હા, pure cotton.
Pure cotton, મલ કોટન આવશે. જો જોઈ લો. બીજા ગાઉન આવશે. જો જો જો
ના, નહીં કાઢો. નહીં, મેં કીધું ને.
બસ. આ કુર્તી લેવી, કુર્તી પણ છે. જો
ટોપ છે સ્લીવલેસ.
સાડી પાંચસો, સાડી પાંચસો માં આવશે. અસ્તર વાળી આવશે. હેવીમાં હેવીમાં અસ્તર વાળી કુર્તી આવશે. જોઈ લો. બોલો, હવે શું કાઢ લ્યો મારું માયક.